કે હું ગામડે ગામડે ઉમેદવાર થયા પછી જઈ રહ્યો છું લોકોની સમસ્યા સાંભળવા માટે, ગામ જોવા માટે, ગામના લોકોને મળવા માટે, મારી ઓળખાણ આપવા માટે, એમના મુદ્દાઓ, એમની સમસ્યા જાણવા માટે હું ગામડે ગામડે જઈ રહ્યો છું. ડાયરી, વેદનાની ડાયરી બનાવી છે મેં, અને એમાં ગામે ગામની વેદના લખી છે કે કયા ગામની કઈ વેદના છે. આ ભાજપવાળા એવી જાહેરાતો કરે છે, ડબલ એન્જિન સરકાર.
રિચાર્જ કરવું, સ્ટેન્ડ બાય અનલિમિટેડ છે.
એમાંય વધારે બોલકા ભાજપના નેતા એમ કે મોહાળમાં માં ને જમણવાનું છે, પીરસનાર માં, મોસાળમાં જમણ, ડબલ એન્જિન સરકાર.
અટકવું ના જોઈએ. છે નેટવર્ક.
વિસાવદરની નગરપાલિકામાં ભાજપ, ભેસાણની તાલુકા પંચાયતમાં ભાજપ, વિસાવદરની તાલુકા પંચાયતમાં ભાજપ, જિલ્લા પંચાયતના આ વિધાનસભાની જે સીટો આવે છે એમાં એક બાદ કરતા બધાય ભાજપમાં. વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની તમામ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાના મળીને 76 જેટલા સભ્યો ભાજપમાંથી ચૂંટાયેલા છે. તાલુકા પંચાયતનું એન્જિન લાગ્યું, કામ ન થયું. જિલ્લા પંચાયતનું એન્જિન લાગ્યું, કામ ન થયું. ડિસ્ટ્રિક્ટ બેંકનું એન્જિન ભાજપનું લગાડ્યું, કામ ન થયું. લોકસભાનું એન્જિન ભાજપનું લગાડ્યું, કામ ન થયું. છતાંય ચોંટ્યા જ છે ડબલ એન્જિન. આ ડબલ એન્જિન નથી, ધક્કા ગાડી છે, ધક્કા ગાડી કાઢો આને. એન્જિન તો એક હોવું જોઈએ, 5 હોર્સ પાવરનું હજર બમ એન્જિન. જુનાગઢનો ડુંગરો ચડાઈ દે ને એવું એક એન્જિન હોવું જોઈએ. આ 10 10 એન્જિન લગાવ્યા, તાલુકા પંચાયતનું, જિલ્લા પંચાયતનું, ડિસ્ટ્રિક્ટ બેંકનું, એપીએમસી નું, 1000 એન્જિન લગાવ્યા તો ગાડી હાલતી નથી. આવો ભાખડો લઈને જવું છે ક્યાં ભાજપ વાળાએ? છતાંય ચોંટ્યા છે કે ખેડૂતોનું ભલું કરશું, ભલું કરશું. આટલા આટલા એન્જિન લગાવ્યા. 76 જણા વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યની તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલા માણસો છે અને છતાંય પ્રશ્નોની કોઈ તાણ નથી. કેમ? કેમ કે એકેય માયના લાલમાં એવી ઓકાત નથી કે બોલે. ભાજપ વાળાએ બધા એના મોઢે શીકલા બાંધ્યા છે.
મિત્રો, વિસાવદરમાં જ્યારે ગોપાલભાઈ ઇટાલિયાનું નામ જાહેર થયું, મને હમણાં ખબર પડી કે મુખ્યમંત્રીએ મીટિંગ કરી કે ભાઈ વિસાવદર જવું પડશે. અને સાહેબ, ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર થઈ જાય, જો 100 કરોડના કામો જાહેર કરવા પડતા તો જીતશે તો કેટલા હજાર કરોડના કામો થશે, કલ્પના કરો તમે. આ તાકાત છે નેતાઓની. આજે આપણે હંમેશા એક વસ્તુ ધ્યાન રાખીએ છીએ મિત્રો, તમે જુઓ ભાજપના 5 એન્જિન કરી લ્યો, 6 એન્જિન કરી લ્યો, જ્યાં નથી જ આવવાના નહીં આવવાના જ નથી.
ઇકોઝોન 12-15 ગામ અહીંયા આવે છે વિસાવદરમાં. પણ મેં સાંભળ્યું છે મિત્રો કે જો ભૂલથી વિસાવદર શામ, દામ, દંડ, ભેદ અને ષડયંત્રથી જો ભાજપ જીત્યું તો યાદ રાખજો મિત્રો, આખું અમરેલી ધારી સુધી આ વિસાવદર અને સહિતનો વિસ્તારને ઇકોઝોનમાં લાવવાનું ભાજપ ષડયંત્ર કરી રહ્યું છે. આનાથી આપણે બચવાનું છે. એ તો ભાવ તો નહીં જ આપે, રોડ રસ્તા નહીં બનાવે, જંગલનો ત્રાસ વધતો જશે. અને જંગલ બચાવવાની ચિંતા આપણે છે, પણ એને એની જમીનો જોઈએ છે, ખનીજો જોઈએ છે. અને એટલા માટે મિત્રો એક વાત એ કરવાની છે મારે કે એક એક માણસ આ છેલ્લા 2 મહિના કે 3 મહિના કે 4 મહિના લગાડવા પડે. મને લાગે છે આવતા મહિને ચૂંટણી જાહેર થશે. આપણે તન મન ધનથી લાગી જવાનું છે ને વિસાવદરથી આપણે પ્રસ્થાન કરવાનું છે 2027.